રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. ભાવેશભાઈ.
ભાવેશભાઈ.
ભૂપતભાઈ.
અટક?
ઓરકિયા.
ગામ?
ચૂપણી.
તાલુકો?
હળવદ.
જિલ્લો?
સુન મોરબી.
મોરબી. આપણે આ કયું જીરું આવ્યું છે?
કસ્તુરી ચુમ્માલી.
ભીષ્મા કંપનીનું કસ્તુરી ચુમ્માલી.
ચુમ્માલી, હા.
અને આપણે ક્યાંથી લાવ્યા હતા?
કુમકુમ એગ્રો.
કુમકુમ એગ્રો, ગોપાલભાઈ ઓલેથી, વીડી જાંબુડિયા.
ગોપાલભાઈ. હા, વીડી જાંબુડિયા.
અને કેટલા પેકેટ લીધા હતા?
પંદર.
પંદર પેકેટ.
હા.
તો આ જીરું તમને કેવું લાગ્યું?
બહુ સારું હો.
બહુ સારું.
હા.
આખામાં આવું નવું છે?
આખામાં આવું ને આવું.
ક્યાંય આમ બગડ્યું છે?
ના, શ્યાંય ન બગડ્યું.
અને આપણે આ પટવાળું હતું ને?
હા, પટવાળું હો.
પટવાળામાં એ જ ફાયદો છે, રોગ જીવાત હાવ ઓછી આવે અને હુકરાનો પ્રશ્ન ઓછો રહે અને ઉતારો સારો.
હા, ઓછી. ઓછો.
આમ છોડવા બધા મજબૂત ને?
હા, બધા મજબૂત હો.
આમ અંદાજે હાઈટ કેવી છે?
હા, બે અઢી ફૂટ.
બરોબર, દોઢ ફૂટ, દોઢ ફૂટ હે.
અઢી ફૂટ તો પાકી, અઢી ફૂટ તો પાકા.
હા હા. અને આખામાં બધામાં આવું નવું જ છે ને?
આવે આવું પંદર વીઘામાં.
પંદર વીઘામાં આવું નવું.
હા.
તમે જોઈ શકો આખે આખા ઘેરામાં. આમાં રોગ જીવાતનું કેવું રહે?
ના, સારું રે, કાંઈ નથી, રોગ જીવાત એવી નથી આમાં.
કાંઈ રોગ જીવાત એવી નથી.
ના.
અને પાણી કેટલા પાયા આપણે?
પાણી છ.
છ પાણી પાયા.
હા.
ઉગ્યા પછી ત્રણ.
હા, ઉગ્યા પછી ત્રણ.
હવે પાવાનું કે હવે નહીં?
એક પાપવાનું હજી.
એક હજી એક આપવાનું.
હા.
આમાં અંદાજે આવું નવું રહે, બગડે નહીં તો ઉતારો કેવો આવે આમાં?
હા, ઉતારો દસ દસ મણ.
દસ મણ બાર મણ ઉતારો આવે.
હા, દસ બાર મણો બરોબર, દસ તો પાકો.
બરોબર. ના ના, આ વર્ષે હવામાન સારું રહે, જો ભગવાન માતાજી કરે આમ નામ કોઈ ખેડૂતનું જીરું બગડે નહીં, બધાને નરું પાકી જાય.
હા, તો જામો પડી ગયો.
આ બધાને ભગવાન માતાજીની દયા, એમને ખેડૂતને સારું તો બધાને સારું.
હા, નકે ગોપાલભાઈને એકને સારું નહીં, અમને બધાને સારું જ રીશે.
તો આ જીરું આમ તમને આ બિયારણથી તમને સંતોષ ને?
હા, અમને સંતોષ હો.
આ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો આપણે વવાય ને?
હા, ના, વવાય વવાય. હા, વવાય.
તો તમારે આ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, ભલામણ કરી હો.
બરોબર.
હા.
અને કીજો કે ભાઈ આ ભીષ્મા કંપનીના બિયારણ વાવે.
હા, સારું.
આખા આખા ઘેરામાં એક જ હરખું હોય ને બધે?
બધે એક જ હરખું.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જીરું બહુ મસ્ત બધું.
આપણે આ જીરું ઉગ્યું ત્યારે કેવું હતું?
સાહેબ, પાડી નાખવાનું હતું.
આ પાડી દેવાનું હતું એમ?
હા, પાડી દેવાનું હતું.
બરોબર. કે આમ ત્યારે નહોતું ગમતું?
ત્યારે નહોતું ગમતું, પછી રહી રહીને નીકળ્યું.
તો રહી રહીને અત્યારે કેવું સારું થઈ ગયું ને?
અત્યારે સારું હો, બહુ સારું થઈ ગયું.
બરોબર. આપણે બીજું બીજું જીરું હતું આવ્યું હોય ને, તો એમાં આમાં તમને શું ફરક લાગ્યો?
હા, એમાં કરતાં આમાં બહુ ડાયરી સંખ્યા વધારે, ફૂલ ડાળ એના કરતાં વધારે અને હોથે પડે હાજીર, સમજ્યા?
બરોબર. તો આ તો પોતે સારું પડે અને ઉતારો સારો આવે.
ઉતારો સારો.
કાંઈ કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર.